નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં વધારો. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો નોંધાયો છે. નર્મદા ડેમની જળ સપાટીમાં 24 કલાકમાં 2 સેમીનો વધારો થયો છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી 138.46 મીટરે પહોંચી છે. ઉપરવાસમાંથી ડેમમાં 1,44,540 ક્યુસેક પાણીની આવક થઈ છે, જે બાદ નર્મદા, ભરૂચ અને વડોદરાના ગામોને એલર્ટ કરાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની શક્યતા. ચોમાસું પૂરું થાય તે પહેલાં ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. આજે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી આપી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બપોર સુધીમાં ત્યાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. સુરત, તાપી, નર્મદા, ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય અન્ય જિલ્લાઓમાં પણ સામાન્ય વરસાદની શક્યતા છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે દ્વારકાના ખંભાળિયાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પવન સાથે ભારે વરસાદ ખાબક્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ખંભાળિયા તાલુકાના ભાડથર ગામે સ્થાનિક નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. તેમજ ભાડથર, ઠાકર, ભીંડા, ફોર્ટ સહિતના ગામોમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. છેલ્લા 24 કલાકમાં 186 તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ ભાવનગરના મહુવામાં 6.9 ઇંચ વરસાદ વરસ્યો છે. ભાવનગરના ઉમરાળામાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. આ તરફ ભાવનગરના જેસરમાં 3.8 ઇંચ વરસાદ નોંધાયો છે. પાલીતાણામાં 3.2 ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ બોટાદના ગઢડામાં 3.2 ઇંચ વરસાદ વરસ્યો છે. શિહોરમાં 3 ઇંચ વરસાદ વરસ્યો. 12 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત 38 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હર્ષ સંઘવીની મોટી જાહેરાત. નવરાત્રિને લઈને ગુજરાતભરમાં તાડમારથી તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે હવે આ તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જોકે તે પહેલા ખેલૈયાઓ માટે ગરબા રમવાને લઈને ખુશીના સમાચાર સામે આવ્યા છે. અગાઉ નવરાત્રિમાં આયોજકો દ્વારા AI camera, CCTV, fire safety સહિતની ગાઈડલાઈન સાથે ગરબા રમવા સૂચના આપવામાં આવ્યું હતું. તે સાથે આયોજકો માટે પણ ગાઈડલાઈન મુજબ નવરાત્રિનું આયોજન કરવા અંગે સૂચના આપવામાં આવી. ત્યારે આ બધાની વચ્ચે ખેલૈયાઓ માટે મોડી રાત સુધી ગરબા રમવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના મહાનગરોમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા સરકારનો મોટો નિર્ણય, મહિનામાં એકવાર બેઠક ફરજિયાત, જાણો તેમાં શું ચર્ચા થશે. ગુજરાતના મહાનગરોમાં ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે વધતી જઈ રહી છે, જેના નિવારણ માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેના માટે તમામ મહાનગરોના કમિશનર તથા શહેર પોલીસ વડાની અધ્યક્ષતામાં મહિનામાં એકવાર બેઠક બોલાવી સમસ્યા અંગે ચર્ચા કરવા અંગે નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતમાં મહાનગરોમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા સરકારનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં ટ્રાફિક નિવારણ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ચારેય મહાનગરોમાં ટ્રાફિકના પ્રશ્નોના નિવારણ માટે મહિનામાં એકવાર બેઠક કરવી ફરજિયાત રહેશે. ત્યારે મનપાના કમિશનર તથા શહેર પોલીસ વડાની અધ્યક્ષતામાં ફરજિયાત બેઠક યોજવી પડશે, જેમાં ટ્રાફિક સમસ્યા, રખડતા ઢોર, જોખમી અકસ્માતના કારણ તથા નિવારણ માટે ચર્ચા કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભાવનગર 7 ઇંચ વરસાદમાં જળબંબાકાર થયું. કયા તાલુકામાં કેટલો નોંધાયો વરસાદ? ગઈકાલે રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં 7 ઇંચ વરસાદ નોંધાતા મહુવા પંથક જળબંબાકાર બની ગયું છે. મોડી રાત સુધી 7 ઇંચ વરસાદ નોંધાતા આજે પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં ચોમાસું વિદાય લે તે પહેલા ફરીથી ધડબડાટી મચાવી હતી. ભાવનગરના Mahuva, Gandhibagh, Gokulnagar, Parshuram Chowk, college road, Janata plot અને સ્વામિનારાયણ મંદિર રોડ વિસ્તારમાં પાણી ભરાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 1 ઓક્ટોબરથી બદલાઈ જશે આ 10 નિયમો, જાણો તમારા ખિસ્સા પર કેવી રીતે થશે અસર, નુકસાન કે ફાયદો? 1 ઓક્ટોબર 2024થી ઘણા મહત્વપૂર્ણ નાણાકીય નિયમો બદલાવા જઈ રહ્યા છે, જેની સીધી અસર તમારી વ્યક્તિગત નાણાકીય યોજનાઓ પર પડી શકે છે. આ ફેરફારોમાં આધાર કાર્ડ, બોનસ શેર, નાની બચત યોજના અને અન્ય ઘણા પાસાઓ સંબંધિત નવા નિયમોનો સમાવેશ થાય છે. જો તમે પણ આ ફેરફારોથી વાકેફ નથી તો તમારે કેટલીક અસુવિધાઓનો સામનો કરવો પડી શકે છે. એલપીજી સિલિન્ડરની કિંમત. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે અને સુધારેલા ભાવ 1 ઓક્ટોબર 2024ના રોજ સવારે 6 વાગ્યાથી જાહેર કરી શકાય છે. આ વખતે દિવાળી પહેલા ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની આશા છે. ત્યારબાદ આધાર કાર્ડ સંબંધિત મોટો ફેરફાર. 1 ઓક્ટોબર 2024થી તમે પરમનન્ટ એકાઉન્ટ નંબર અથવા આવકવેરા રિટર્ન ફાઇલ કરવા માટે આધાર નોંધણી આઈડીનો ઉપયોગ કરી શકશો નહીં. આવકવેરા કાયદાની કલમ 139AA હેઠળ જો તમે આધાર મેળવવા માટે પાત્ર છો તો પાન કાર્ડ અથવા આવકવેરા રિટર્ન માટે અરજી કરતી વખતે આધાર નંબરનો ઉલ્લેખ કરવો ફરજિયાત છે. ત્યારબાદ એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એર ટર્બાઇન અને સીએનજી પીએનજીના ભાવમાં પણ ફેરફાર કરે છે. આવી સ્થિતિમાં તેમની નવી સંશોધિત કિંમતો તમને મંગળવારે સવારે જાહેર કરી શકે છે. અગાઉ સપ્ટેમ્બર મહિનામાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો.
બોનસ શેર માટેના નિયમોમાં ફેરફાર. સેબીએ બોનસ શેરના વેપારને વધુ સરળ બનાવવા માટે એક નવું માળખું તૈયાર કર્યું છે. 1 ઓક્ટોબર 2024થી બોનસ શેરનું ટ્રેડિંગ T+2 system હેઠળ થશે, જે રેકોર્ડ ડેટ અને ટ્રેડિંગ વચ્ચેનો સમય ઘટાડશે. શેરધારકોને તેનો સીધો ફાયદો થશે. ત્યારબાદ ભારતીય રેલવેનું વિશેષ અભિયાન. ભારતીય રેલવે 1 ઓક્ટોબર 2024થી ટિકિટ વિના મુસાફરી કરનારાઓ સામે કડક કાર્યવાહી શરૂ કરવા જઈ રહી છે. તહેવારોની સિઝનમાં મુસાફરોની સંખ્યામાં વધારો થવાને કારણે આ વિશેષ અભિયાન ચલાવવામાં આવશે. રેલવે મંત્રાલયનું આ પગલું મુસાફરોને ટિકિટ વિના મુસાફરી કરતા રોકવા અને કડક ટિકિટ ચેકિંગની પ્રક્રિયાને લાગુ કરવામાં આવે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.